રામ રામ ખેડૂત મિત્રો. ઘણા ખેડૂતનો પ્રશ્ન આવતો હતો કે કૃષિવીરની શું કિંમત હોઈ શકે અને ક્યાંથી જડશે અને ગુજકો માર્શલનું કોરાજન શું કિંમત હોઈ શકે અને ક્યાંથી મળશે, એ વિશે સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયોના અંત લગી બન્યા રહેજો. ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતનો પ્રશ્ન આવતો હતો કે કૃષિવીર અમને ક્યાંથી જડશે, જેમ કે વડોદરા, અમરેલી, ઉપલેટા. તો હું એનો આજ તમને વિગતવાર સમજાવી, તો વિડીયોના અંત લગી બને લેજો ને ફોલો ન કર્યો તો ફોલો કરી લેજો. બધા ખેડૂત મિત્રોને આ વિડીયો શેર પણ કરજો, એટલે એની કિંમતની માહિતી મળતી રહે. હવે ખેડૂત મિત્રો, જે મેં આ વિડીયો કોમેન્ટ ઉપર જ બનાવું છું, કારણ કે ખેડૂત ગોતે છે પણ જડતું નથી. એનું કારણ હું તમને સમજાવું. આ હિબકોની પ્રોડક્ટ છે ખેડૂત મિત્રો, ગુજકો માર્શલની પ્રોડક્ટ છે, બીજા એગ્રે ક્યાંય નહીં જડે. આ વાતનું ખાસ ધ્યાન દેજો, આ બીજા ક્યાંય નહીં જડે. આપણે જે હિબકોનું ખાતર લેતા હોય, ગુજકો માર્શલનો ડીપો હોય અને લગભગ હર તાલુકામાં અને હર જિલ્લામાં આવેલું હોય, ત્યાં તમે તપાસ કરો તો જ આ જડશે, બીજે જડશે નહીં. હવે આને પ્રયોગનો તમને થોડુંક કહી દઉં. આ આપણે નાખવાનું છે પપ્પે 40થી 50 ml. અને ખેડૂત મિત્રો, આમાં આની ભલામણ હું કામ તમને કરતો હોય કે આમાં હુમિક એસિડ, ફુલિક એસિડ આવા બધા બહુ ઉપયોગી એસિડ આવતા હોય ને ઓર્ગેનિક પદાર્થ બનેલ છે, કેમિકલ નથી, ઓર્ગેનિક આધારિત આ પ્રોડક્ટ છે અને બહુ કામની વસ્તુ છે. જેમાં આપણે મગફળીમાં અથવા સોયાબીનમાં મૂળનો વિકાસ કરવો, જે તંતુ મૂળનો હુમિક એસિડ છે એટલે. અને ખેડૂત મિત્રો, જે મૂળનો વિકાસ થાય તો જ આપણો છોડ તંદુરસ્ત રહે અને આપણો છોડ તંદુરસ્ત છે તો જ આપને વધારે ઉત્પાદન મળશે. એટલે શરૂઆતમાં આનો ઉપયોગ હું તમને કહું છું કે જે મગફળી અથવા સોયાબીન પીળું પડ્યું હોય, વિકાસ ન થતો હોય, ફૂટ ન થતો હોય, એમાં બહુ ઉપયોગી ચીજ છે, એટલે હું ભલામણ કરું. પણ જડશે ગુજકો માર્શલને ડેપે. હવે આપણે નાખવાનું છે પપ્પે 40થી 50 ml 15 litre પાણીમાં. અને આની ખેડૂત મિત્રો કિંમત છે 530 રૂપિયા 1 લીટરના, પછી 20-25 રૂપિયાનો ફેર હોય શકે. મને આ આવ્યું ગુજકો માર્શલને ડેપે 500 mlનું છે 260 રૂપિયાનું. બીજે તમે ક્યાંય ગોતતા નહીં, ગુજકો માર્શલને ડેપે તમારા નજીકને જે આપણે 12 બત્રી હોલ ડીએપી જે ગુજકો માર્શલનું હિબકોનું ખાતર આવે ત્યાં જ આ મળશે. અને વાત કરીએ હવે કોરાજનની. આ પણ ખેડૂત મિત્રો ગુજકો માર્શલનું જ પ્રોડક્ટ છે અને જે એફએમસીનું કોરાજન આવે, રૂબોનનું જે કોરાજન આવતું, જે બીજી બધી કંપનીના કોરાજન આવે, એ જ કન્ટેન્ટ આમાં હોય છે ખેડૂત મિત્રો.
અને આ પણ ન્યા જ જડશે, બીજી ક્યાંય ગોતતા નહીં, બીજું જડશે બધેનું. હું તો ગુજકો માર્શલ કંપનીની જ વાત કરું અને તમને કહી દઉં, આ હું મારા પોતાના માટે છાંટવા લઈ આવ્યો છું, એટલે આ પ્રોડક્ટ મારા હાથમાં છે ને એટલે જ હું તમને, ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન આવતો જડતું હતું, એટલે હું તમને વિડીયો બનાવી અને હું કોઈ માહિતી આપી દઉં, કારણ કે એટલી બધી કોમેન્ટ હતી તો બધીનો જવાબ એક હારે હું ન દઈ શકું અને એટલો સચોટ ન દઈ શકું, એટલે આ વિડીયો બનાવું છું. આ છે કોરાજન, આને નાખવાનું છે આપણે 5 ml, જે આપણી મગફળી અથવા સોયાબીનમાં ઈર હોય તો બહુ ઉપયોગી ચીજ છે અને બહુ સારું રીઝલ્ટ આપે છે. આની કિંમત અને ખેડૂત મિત્રો મને ફિક્સ ખબર નથી, કારણ કે હું નથી લેવા ગયો અને બિલે મારી પાસે નથી થયું, પણ હું તમને અહીંયા અંદાજિત કિંમત કહું છું. અંદાજિત 600 થી 700 રૂપિયા કિંમત આની છે ગુજકો માર્શલના કોરાજનની 150 mlની. અને ઈયરમાં અને બધામાં સારું રીઝલ્ટ આપે છે. અને એક બે બીજા જે ખેડૂત મિત્રોના પ્રશ્ન આવ્યા હતા કે વોટર સોલ્યુબલ ખાતર આરે ફૂગનાશક નાખી શકાય, નાખી શકાય, જે હાઈફાઈ, નેટિયો, પ્રાયોક્સર, એનું પણ મેં નાખેલ છે અને રિઝલ્ટ બહુ સારામાં સારું આવે છે, એમાં બહુ કઈ વાંધો પડતો નથી. એટલે આનું કોમ્બિનેશન એક્સાઇટ, કૃષિવીર અને જો તમારે ઈયર હોય તો કોરાજન નાખી અને છંટકાવ કરી દો તો બહુ સારું રિઝલ્ટ આવે. આમાં તમે કોન્ટાપ નાખી શકો, ગુજકો માર્શલનું પણ કોન્ટાપ આવે છે, ઘણી બધી કંપની બનાવે છે, ગમે એ કોન્ટાપ નાખજો, 30થી 40 ml નાખજો એટલે એનું સારામાં સારું રિઝલ્ટ આવશે. અને શરૂઆતી ડોઝમાં બહુ ઊંચું જવાનું નથી. એક મિત્રએ ફોન કર્યો હતો કે મેં પ્રાયોક્સર છાંટ્યું, એટલું બધું કંઈ આ છાંટવાની ખેડૂત મિત્રો જરૂર નથી, આ હલકો ડોઝ છે. અને વિડીયો ખેડૂત મિત્રોને બધાને શેર કરજો, એટલે જે કોમેન્ટ આવે એને બધાને માહિતી મળશે. આજ એટલું જ, મળશું પાછા અલગ વિડીયો. બધાને જય માતાજી.